આપણો પાડોશી ડુંગરાળ દેશ તે નેપાળ ને નેપાળની એક આજ નમણી વાત તમને કરવી છે. જૂના જમાનામાં નેપાળ પોતાના જાદુગરો માટે વિખ્યાત હતો. નેપાળના એક એવા વિખ્યાત જાદુગરની વાત છે અને જાદુગરનું નામ હતું વિક્રમ થાપા. વિક્રમ થાપા આમ તો ગામડા ગામનો માણસ, ગામ લોકો એને વિક્રમ જાદુગર તરીકે ઓળખે. વિક્રમ જાદુગરને પોતાની ગાયો હતી તે માલ ઢોર રાખતો હતો અને પોતે ગાયો ચરાવવા માટે દરરોજ જંગલમાં જાય, સીમમાં જાય. હવે સીમમાં વિક્રમ જાદુગર શું કરતો? ગાયોનું બરોબર ધ્યાન રાખતો ના, એ ગાયોનું ધ્યાન રાખતો નહીં. એને કેટલીક વાર ગાયોને સાવ રેટી મૂકી અને ક્યાંક દૂર દૂર કૂવો હતો ત્યાં પાણી પીવા જતો રહેતો અને તે નિરાતે શાંતિથી આરામ કરી અને પાછો આવતો. તેને જાણે પોતાની ગાયોની કઈ પડી જ નહોતી. હવે એની સાથે બીજા જે ગાયો ચરાવનારા હતા એને આ વિક્રમની ચિંતા થવા લાગી કે વિક્રમને કહેવા લાગ્યા કે આ રીતે કાંઈ ગાયોને રેઢી મૂકીને જતું રહેવાય, ગાયો ક્યાંક ચાલી જશે, કોઈક પ્રાણી આવી જાય અને ગાયોનું શું થાય એની કોને ખબર. એટલે તે આવું વિક્રમને કહેવા લાગ્યા. એમણે એક વખત તો આ વિક્રમ જાદુગરને એના મોઢો મઠ કહી દીધું કે વિક્રમભાઈ, તમે આ સારું નથી કરતા. તમે તમારી ગાયોને રેઢી મૂકીને દૂર દૂર કુએ પાણી પીવા જાવ છો, એ વેળાએ ગાયોને કઈ થઈ જાય તો, ક્યાંક ચાલી જશે તો તમારા હાથમાં નહીં આવે. તો તે વખતે વિક્રમ જાદુગર શું કહે છે કે તમે મારી જાદુ વિદ્યા વિશે કાંઈ નથી જાણતા. હું એક વખત મારો જાદુનો મંત્ર બોલું કે તરત મારી ગાયો ગમે ત્યાં હોય, ગમે ત્યાં જતી રહી હોય તો દોડીને મારી પાસે આવતી રહેશે. અને જે એમને આ કહેવા વાળા હતા એમને આ વિક્રમ જાદુરે જાદુગરે કરીને પણ બતાવ્યું.
તે કાંઈક વિચિત્ર મંત્ર બોલ્યો તો જે દૂર દૂર ગાયો જતી રહેલી હતી એ બધી ગાયો દોડતી એની પાસે આવી ગઈ. એટલે સૌને નવાઈ લાગી. વિક્રમ જાદુગરની વિદ્યામાં એમને શ્રદ્ધા બેઠી. એમને લાગ્યું કે આ મંત્ર બોલ્યો એટલે ગાયો કયા ગરા છોકરાની જેમ વિક્રમ પાસે પાછી આવતી રહી. એમને આ વિદ્યામાં ઊંધી ઊંડી શ્રદ્ધા બેઠી. હવે આ ગામમાં દિલ બહાર દિલ બહાદુર કરીને એક શ્રીમંત માણસ રહેતો હતો. નજીકના દિવસોમાં ઢોરોનો એક મેળો પાસેના નગરમાં ભરાતો અને એ માટે મેળામાંથી દિલ બહાદુર એક સરસ જોઈને એક દુધાળી ગાય ખરીદવાનો હતો. તેણે આ માટે વિક્રમ જાદુગરને પોતાની સાથે લીધો અને બંને જણા પેલા ઢોરના મેળામાં ગયા. દિલ બહાદુર પાસે પૈસાની પોષક નહોતી અને પૈસાની તાણ નહોતી. વળી મેળામાંથી એને એક સારામાં સારી ગાય લેવી હતી, એટલે પૈસા હમું જોયા વિના તેણે એક ઉત્તમ સારામાં સારી ગાય પસંદ કરી. પછી એ ગાય વિક્રમ જાદુગરને સુપ્રત કરી, એટલે આપી, ભાઈ હવે આ ગાયને આપણા ઘેર પહોંચાડવાની જવાબદારી તારા માથે. વિક્રમ જાદુગરને આ શેઠે કહ્યું. વિક્રમ જાદુગર કે શેઠ તમે ચિંતા ન કરશો, હું ગાયના કાનમાં એક મંત્ર ભણું કે ગાય એની મેળે આપણા વાડામાં જઈને ઊભી રહેશે. અને એને એને ગાયના કાનમાં એવો મંત્ર ભણી ગાયના કાનમાં એવો મંત્ર ભણી દીધા કે વિક્રમ જાદુગરે શેઠ બહાદુર સાથે નિરાતે મેળો માણ્યો. આ દરમિયાન ગાય તો એ લોકોના ગામ તરફ ચાલતી થઈ અને બંને જણા સાંજે ઘેરે આવ્યા તો તેમણે જોયું કે નવી ખરીદેલી ગાય દિલ બહાદુર શેઠના વાડામાં જ હતી. એની મેળે જ એ આટલે સુધી આવી પહોંચી હતી. એટલે દિલ બહાદુર શેઠ તો વિક્રમ જાદુગરની વિદ્યામાં પ્રત્યક્ષ એમને ભરોસો બેઠો. તેથી દિલ બહાદુર શેઠે વિક્રમ જાદુગરને એ ગાયની જાળવણી માટે એને સોંપી દીધી. આમ દિવસો પસાર થતા હતા ત્યાં એક દિવસ શું બન્યું? દિલ બહાદુર શેઠની ગાય વિક્રમ જાદુગરની સામે થઈ. તેમણે વિક્રમ જાદુગર સામે શિંગડા માંડ્યા ગાય. એટલે વિક્રમ જાદુગરને વ્યામ પડ્યો, માન ન માન, પરંતુ આ ગાય ઉપર બીજા કોઈ જાદુગરે કામણ કર્યું છે. તે હજુ વિક્રમ જાદુગરને ઓળખતો લાગતો નથી, પરંતુ એને મારી બરાબર ઓળખાણ આપીશ. એક દિવસ એ ગાયની ગમાણમાં ગયો. ગાય જ્યાં ઊભી રહેતી હતી તેની નીચે નીચેની જગ્યાએ તે હાવણી વડે વાળવા લાગ્યો. એ સાથે જ આ ખાસ મંત્રો ભણી આ વાળતા વાળતા મંત્ર ભણતો જણતો હતો. એ વેળાએ ચમત્કાર થયો. ગામનો એક પૂરણ નામનો ભરવાડ દોડતો દોડતો વિક્રમ જાદુગર પાસે આવી પહોંચ્યો. પૂરણ ભરવાડ એક શિખા જાદુગર હતો. તે બૂમો પાડતો પડતો આવતો હતો અને કહેતો હતો કે બાપરે, મરી ગયો, બચાવો બચાવો, મને બચાવો. પૂરણ ભરવાડે સારા શરીર પર મોટા મોટા ઢીમસા નીકળ્યા હતા. એને લીધે એને એટલી બધી ખંજવાળ આવતી હતી, ચળ આવતી હતી કે ન પૂછો વાત. ઢીમણાને લીધે પૂરણ ભરવાડનું આખું શરીર લાલ ગુમ થઈ ગયું હતું ને ખંજવાળને લીધે, ચળને લીધે એને પોતાનું આખું શરીર વલુરી નાખ્યું હતું, લોહી કાઢી નાખ્યું હતું. પરિણામે ઢીમણામાંથી લોહી નીકળતું હતું. બિચારા પૂરણ ભરવાડની દશા દયાજનક થઈ ગઈ હતી. પૂરણ ભરવાડ વિક્રમ જાદુગરને પગે પડ્યો એટલે વિક્રમ જાદુગરે એને કડક શબ્દોમાં કહી દીધું, જો પૂરણ, આ વખતે તો તને જવા દઉં છું. હું જાદુગર છું, હું જાદુગર છું, પરંતુ મારી વિદ્યા સારા કામમાં વાપરું છું. જો હવે મારા કામમાં આડો આવ્યો કે મારા માલિકની ગાય પર નજર નાખી તો તારી ખેર નથી. એ દિવસે પૂરણ તો પછી રાડ પોકારી ગયો અને હાર માની ગયો. એટલે વિક્રમ જાદુગરે એને જવા દીધો. એટલે પછી તો ગામ તજીને એ તો સદા માટે વયો ગયો, ગામમાંથી ભાગી ગયો. એક વર્ષ ગામમાં ડાંગરનો સારો પાક પાક્યો. વિક્રમ જાદુગર અને તેના કેટલાક મિત્રોએ વિચાર્યું, આ વેળાએ તો ગાડા જોડીને ખટમંડુ જઈએ, ગાડામાં ડાંગર ભરીશું, ત્યાં ખટમંડુના મોટા બજારમાં ડાંગરનો આપણને સારો ભાવ ઉપજશે. આમ વિચારી એ લોકોએ વહેલી સવારે ગાડા જોડ્યા. રસ્તામાં એક વડના ઝાડ નીચે લોકોએ વિસામો કર્યો અને બળદને ગાડીથી છોડ્યા. એ વેળા શું બન્યું?
એવું બન્યું કે ક્યાંકથી કૂતરાનું ટોળું આવી પહોંચ્યું અને એ કૂતરા બિચારા બળદોને કરડવા લાગ્યા, બટકા ભરવા લાગ્યા. તરત તરત પોતાની ડાંગ લઈ વિક્રમ જાદુગર કૂતરાના ટોળાની સામે ગયો અને પોતે કંઈક મંત્ર ભણ્યો અને એને હિંમત દાખવી અને એને કૂતરાના ટોળાને પાછું વાળ્યું. એટલામાં તો કૂતરાના ટોળાની પાછળ એક ઘોડે સવાર આવી પહોંચ્યો. તેને કરડાકીથી વિક્રમ જાદુગરને પૂછ્યું, કેમ તારા તે કેમ મારા કૂતરાને પાછા વાળ્યા? મિજાજ ગુમાવીને વિક્રમ જાદુગરે કહ્યું, કેમ તે જાદુગરે કહ્યું, કેમ તે એમ શું હું બેઠો છું ને તારા કૂતરા મારા બળદોને કરડે, બટકા ભરે? આટલું બોલી વિક્રમ જાદુગરે એવા ડોળિયા એવા ડોળા કાઢ્યા કે બસ કંઈક એવું કર્યું કે બસ પેલો ઘોડો સવાર જે હતો એ ઊંધું ખોસીને ઊંધું ઘાલીને પાછો વળી ગયો. હવે ઘોડા સવાર ચાલ્યા ગયા પછી વિક્રમ જાદુગરે પોતાના ગામ ભાઈને સાચી વાત સમજાવતા કહ્યું કે પેલો ઘોડે સવાર હતો ને એ છુપા વેશમાં હતો, ખરેખર તો તે ઢોરનો ડોક્ટર હતો. પોતાનું દવાખાનું બરાબર ચાલે એટલા માટે તે આવા કૂતરા રાખે છે અને કૂતરા આપણા પાળેલા પશુઓને કરડે એટલે પછી આપણે એના દવાખાને જઈએ એટલે એનું દવાખાનું ધમધોકાર ચાલે. બેટમજીને હું બરાબર ઓળખી ઓળખી ગયો હતો, એને બરાબર ઓળખું છું. વિક્રમ જાદુગરે વિક્રમ જાદુગરને બધાએ શાબાશી આપી અને ગામ લોકોએ કહ્યું કે વિક્રમભાઈ, તમારી વિદ્યાને ધન્ય છે, તમારા લીધે અમારા ગામ લોકોના પશુ બચી ગયા. પછી વિક્રમ જાદુગરની કીર્તિ અને સુવાસ છેક રાજાના કાન સુધી પહોંચી ગઈ. રાજાએ પછી એને એક મહાન જાદુગરનું દર દરબારમાં માનવંતું સ્થાન આપ્યું. આ રીતે વિક્રમ જાદુગર પોતાની જાદુ વિદ્યાનો ખોટી રીતે ઉપયોગ કરતો નહીં, સારા કામમાં ઉપયોગ કરતો, એટલે વિદ્યા પણ તેને એવો જ સાથ આપતી અને પોતે સારું એવું માન પાન પણ પામતો. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી લેજો. તમને હું વિનંતી કરું છું, અનુરોધ કરું છું અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, હવે મળશું આગળ બીજી વાર્તામાં.